વિરમગામ-ટાઉન પોલીસે વિરમગામ શહેરમાંથી વર્લી મટકાનો જુગાર રમી રમાડતા એક શખ્સને ઝડપી પાડ્યો, અન્ય એક ફરાર. વિરમગામ ટાઉન પોલીસને મળેલી બાતમીના આધારે વિરમગામ શહેરના ભરવાડી દરવાજાથી મિલ ફાટક જવાના રસ્તા પર જાહેરમાં વલ્લી મટકાનો હાર જીતનો જુગાર રમી રમાડતા માનાજી રાયસંગજી ઠાકોર રહે નદિયાણા, તાલુકો વિરમગામને કુલ રૂપિયા એક હજાર સાતસો અગિયારના મુદ્દામાલ સાથે ઝડપી પાડ્યા હતા, જ્યારે દિલીપભાઈ પ્રતાપભાઈ ઠાકોર નાઓ રેડ દરમિયાન નાસી છૂટ્યા હતા. વિરમગામ ટાઉન પોલીસે બંને શખ્સો સામે જુગાર ધારા હેઠળ ગુનો દાખલ કરીને વધુ તપાસ હાથ ધરી છે.